હવે પ્રભુએ વેણું મૂકી અને શંખ ધારણ કરવાનો છે. નારદજી મથુરા કંસ પાસે આવ્યા, કહેવા લાગ્યા, અરે કંસ, તું બહુ ભોળો છે. હા, તારા વિરુદ્ધમાં કેવું કાવતરું ઘડાયું ને તને ખબર નથી ને તું એનાથી બચી નહીં શકે. પછી શું થયું? તું જાણતો હતો ને કે દેવકીનું આઠમું સંતાન તારો કાળ છે, પણ તને એ નથી ખબર કે મરી નથી ગયો, હજી જીવે છે. વસુદેવ દેવકીએ તારી સાથે કેવું કપટ કર્યું? ચૂપચાપ પોતાનું બાળક ગોકુલ નંદરાયજીને ત્યાં મૂકી આવ્યા અને એમની કન્યા ત્યાંથી ઉપાડીને લઈ આવ્યા. આ મથુરામાં જે નંદ યશોદાનો પુત્ર કૃષ્ણ છે ને, એ જ વસુદેવ દેવકીનો આઠમો પુત્ર ને એ જ તારો કાળ છે. એને તારા રાક્ષસોને માર્યા છે. આ સાંભળીને કંસને ક્રોધ આવ્યો, વસુદેવ અને દેવકીને મારવા તૈયાર થયો. જો નારદજીએ સળગાવ્યું તો ખરા, પણ એમને ઠારતા આવડે છે. હા, આપણામાંથી કેટલાય લોકો એવા હોય કે આમ સળગાવ્યા જ કરે પણ પછી ઠારતા ના આવડે. એક જગ્યાએ આમ દીવાસળી નથી પેટતી, પેલા ભાઈ કે પેલા ઊભા છે ને એના જીભને અડાડ દે ને હમણાં પેટી જશે, કે એમ થોડી પડે. અરે કેટલાયના ઘર સળગાવ્યા છે, દીવાસળી ક્યાં મોટી વાત છે. હા, નારદજીએ સમજાવ્યું, જો તું વસુદેવ દેવકીને મારીશ ને તો કૃષ્ણ સાવધાન થઈ જશે, તારી પકડમાં નહીં આવે. અમુક કામમાં બહુ ઉતાવળ ના કરવી. રોગે દર્પે ચ માને ચ દ્રોહે પાપે ચ કર્મણિ અપ્રિય ચ એવ કર્તવ્ય ચીરકારી પ્રશિષ્યતે. રોગમાં ઉતાવળ ના કરવી. શરીરમાં રોગ થયો હોય, માંડ માંડ સારો થયો હોય, થોડો સમય રાહ જોવી. ડાયાબિટીસ થયું હોય, હા, ચેક કરાવ્યું, 80 આવ્યું, આ રાજી થઈ કે રસગુલ્લો મોઢામાં મૂક્યો ને સીધું 600. હા, રોગમાં બહુ ઉતાવળ ના કરવી. બીજી વાત કઈ, દર્પમાં. દર્પમાં એટલે અભિમાનમાં. અભિમાનમાં આપણે પોતાના કામ બગાડતા હોઈએ. કોઈ કામ કરવું છે આનંદથી કરો, નહીં સામેવાળા નામ કરીને બતાવી દઈએ એવા ભાવથી ના કરવું. ક્યારે પણ ક્યારેક ઊંધી થપાટ ખાવી પડે. ત્રીજું કયું, કોઈની સાથે માન એટલે ક્રોધમાં ઉતાવળ ન કરવી, નહીં તો સંબંધો બગડી જાય. કોઈનો વિરોધ કરવામાં ઉતાવળ ન કરવી, કોઈનો દ્રોહ કરવામાં ખોટી દુશ્મનાવટ થાય. અને પાપ કર્મ કરવામાં ઉતાવળ ન કરવી, કારણ કે ઘણીવાર જાણે અજાણે કામ આપણાથી થઈ જાય ને પછી પસ્તાવવું પડે કે આના કરતાં મેં ના કર્યું હોત તો વધારે સારું હતું.
તો ઉતાવળ શેમાં કરવી? ધર્મે શત્રુ શસ્ત્ર હસ્તે પાત્રે ચ નિકટ સ્થિતે સાધુ પૂજાયામ ચીરકારી ન શક્યતે. ધર્મ કાર્ય કરવું હોય જરાય વિલંબ ન કરવો, ક્યારે પાછળ ન પડવું. ઘરમાં ઠાકોરજી પધરાવવાનું મન થાય તરત જ ગુરુદેવ પાસે જાઓ, વિનંતી કરી સ્વરૂપ પુષ્ટાવીને પધરાવો, વિલંબ ન કરો. માણસનું મન બદલાતા વાર ન લાગે. ભગવદીઓએ ગાયું છે, હરી મિલે સોઈ દિન નીકો. જે દિવસ આવા અલૌકિક મનોરથ મનમાં આવે એનાથી ઉત્તમ કોઈ જીવનમાં મુહૂર્ત ન હોય. સમયની રાહ ન જોવી. ઘણા લોકો સમાજમાં એવા હોય, પોતે તો કોઈ ધર્મનું કાર્ય ન કરે પણ બીજાને કરવાય ન દે, વિઘ્ન નાખે. એટલે વિલંબ ન કરવો. બીજું કયું, શત્રુના હાથમાં શસ્ત્ર હોય ત્યારે ઉતાવળ કરવી. પહેલો પ્રહાર કરી દેવો અને નહીં તો ત્યાંથી ભાગી જવું, નહીં તો આપણને માર ખાવાનો વારો આવે.